દોસ્તો, શું તમે કોઈ એવા શહેરની કલ્પના કરી શકો છો કે જ્યાં એકાદ બે નહીં પણ દોઢસોથી વધુ ફાઇવ સ્ટાર હોટલો હોય? હા દોસ્તો, એ શહેર છે દુબઈ, વિશ્વનું લક્ઝરી પેરેડાઇઝ. દુબઈનો વિકાસ માત્ર એક રેતીલા શહેરથી શરૂ થયો હતો. સાહીઠના દાયકામાં તેલની શોધ બાદ આ શહેરે વિશ્વના નકશા પર પોતાનું સ્થાન બનાવ્યું. આજે દુબઈ છે લક્ઝરી અને રોયલ જિંદગીનું ઉદાહરણ. દુબઈમાં દુનિયાની એકમાત્ર સેવન સ્ટાર હોટલ છે બુર્જ એઆઈ અરબ, જે દરિયા વચ્ચે આવેલું છે અને તેની ડિઝાઇન પણ નવા જેવું છે. ચાલો એ પણ જાણીએ કે દુબઈમાં ટોપ પાંચ લક્ઝરી હોટલો વિશે. પહેલી છે એટલાન્ટિસ the palm, બીજી છે અરમાની હોટલ્સ બુર્જ ખલીફા, ત્રીજી છે રિટઝ કાર્લટન, ચોથી છે ઝુમેરા અલ નસીમ, પાંચમી છે પેલાઝો વર્સાચે દુબઈ. આ હોટલમાં જવું એટલે સ્વર્ગ જેવી અનુભૂતિ થાય. આ હોટલમાં દરરોજ એક રૂમ માટેના હજાર ડોલરથી લઈને પચીસ હજાર સુધીનો ખર્ચ થાય છે. ત્યાંના ફીચરની વાત કરીએ તો વ્યક્તિગત બટલર, પ્રાઇવેટ પૂલ, દરિયાના દ્રશ્યો, લાઈવ મ્યુઝિક અને વધારે ઘણું બધું. દુબઈ માત્ર એક હોટલ માટે નહીં પણ shopping, desert safari, World Talent Building, Burj Khalifa માટે પણ જાણીતું છે. દોસ્તો, દુબઈ ખરેખર શોખીન લોકોનું શહેર છે. શું તમે પણ આવી ભવ્ય હોટલમાં રહેવાના સપનાઓ જોયા છે? કમેન્ટમાં જરૂર લખો અને આવી બધી માહિતીભર્યા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં.